પેરિસની ધરતી ઉપર વિવિધ રમતો, લગભગ 16એક જેવી રમતો એ રમવામાં આવશે. આ યુવાન યુવકોએ અને યુવતીઓએ અહીં ભારત દેશની અંદર ખૂબ પરિશ્રમ કર્યો છે, ખૂબ મહેનત કરી છે અને ત્યાં વિવિધ રમતોમાં ભાગ લેશે. અમારી એવી ઈચ્છા છે, અપેક્ષા છે, અમે એવું ઈચ્છીએ છીએ કે એ વિદેશની ધરતી ઉપર ખૂબ યશસ્વી બને અને ગોલ્ડન મેડલ જીતીને આપણા ભારત દેશના તિરંગાને લહેરાવે, આપણા દેશના કીર્તિને, સુયશને ખૂબ એ પ્રચાર પ્રસાર એનો થાય. અને અમે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ, એને એવી નૈતિક હિંમત આપે, એને એવો જોશ આપે કે એ રમતની અંદર ખૂબ ઉત્સાહથી એ રમે, ક્યારે એનામાં નકારાત્મક ભાવ આવે નહીં. ઈશ્વરને પ્રાર્થના સાથે અમે બધા સાધુ સંતો એને આશીર્વાદ આપીએ છીએ, એ ખૂબ યશસ્વી થઈ અને ભારતમાં આવે. જય શ્રી રામ.